પોરબંદરના છાયામાં શિવશક્તિ પાઠ પૂજન ઉત્સવની દિવ્ય ઉજવણી સંપન્ન થઈ હતી, જેમાં શોભાયાત્રા, ધર્મસભા સહિતના વિવિધ કાર્યક્રમોમાં વિશાળ સંખ્યામાં લોકો સહભાગી બન્યા હતા. પોરબંદરમાં દશનામ ગોસ્વામી સમાજ છાયા તથા નવાપારા દ્વારા મહાદેવ તથા મા આદ્યશક્તિ મહાકાળીના પૂજનની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. દશનામ ગોસ્વામી સમાજ દ્વારા દર વર્ષે વૈશાખ સુદ પૂનમના રોજ શિવશક્તિ પૂજન ઉત્સવ ઉજવવામાં આવે છે. આ ઉત્સવ દરમિયાન વહેલી સવારથી જ શિવશક્તિમાં મહાકાળીના પાઠના દર્શન યોજાયા હતા. ત્યારબાદ બપોરે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે દશનામ ગોસ્વામી સમાજેથી ડીજે તાલેથી શરૂ થઈને નવાપરામાં મા શક્તિના શિવ આશ્રમે અને ત્યાંથી નીલકંઠ મહાદેવને શીશ નમાવી સાંજે શોભાયાત્રાનું સમાપન થયું હતું. ત્યારબાદ સાંજે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કૃષ્ણજતી બાપુ, શિવકથાકાર માધુરીબેન ગોસ્વામી, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી, રાજભા જેઠવા સહિત અનેક આગેવાનોએ હાજરી આપી હતી. બાબુભાઈ બોખીરિયાએ પોતાના પ્રવચનમાં ખાસ જણાવ્યું હતું કે સનાતન ધર્મની પુનઃ સ્થાપના કરી હતી એવા આદિ જગતગુરુ શંકરાચાર્ય દ્વારા આ ગોસ્વામી સમાજને તેના રક્ષણ માટે અને આ ધર્મની ધરાને આગળ વધારવાની જવાબદારી સોંપી હતી. શિવકથાકાર માધુરીબેન ગોસ્વામીએ જણાવ્યું હતું કે સમાજ એ કોઈ એક જ્ઞાતિથી નથી બનતો, 18 વર્ણોથી સમાજની રચના થાય છે. સમાજમાં હવે ટાંટિયા ખેંચવાની રીત બદલાવી એકબીજાનો હાથ ખેંચવો જોઈએ, જેથી સમાજ આગળ આવે અને દેશની પ્રગતિમાં મદદરૂપ બની શકે. ધર્મસભા બાદ જ્ઞાતિ ભોજનનું આયોજન હતું. રાત્રે પૂજન ઉત્સવ તથા ભજનનું આયોજન કરાયું હતું. સમગ્ર આયોજન દશનામ ગોસ્વામી સમાજ છાયાના પ્રમુખ નથુગીરી ખીમગીરી મેઘનાથીના માર્ગદર્શન હેઠળ ઉપપ્રમુખ, મંત્રી, ખજાનચી તથા ટ્રસ્ટી મંડળને શિવશક્તિ પૂજન સમિતિ તથા સમસ્ત દશનામ ગોસ્વામી સમાજ દ્વારા અથાગ મહેનત બાદ પાર પાડવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
વાત કરીએ કે શિવ શક્તિ છે એ મૂળ છે આપણું, અને એ પરંપરાને જાળવવા માટે જ્યારે આપણે બધા જ્યારે પ્રયાસો કરી રહ્યા છીએ ત્યારે એ શિવ અને શિવાને આપણા જીવનમાં એની કૃપા ઉતરે, એનો જે આપણા બાળકો છે એના ઉપર એના આશીર્વાદ રહે, સમાજ ઉપર, આ પ્રકૃતિ ઉપર, એના પ્રયાસ સ્વરૂપ આપણે એક નાનકડું કામ કરીએ છીએ અને આવનાર પેઢીને આપણે વારસો આપીએ છીએ. પણ સમાજ માટે જેમ બાબાએ કહ્યું એમ કે ગુરુ સ્થાને હોય ત્યારે આપણી જવાબદારી બને કે આપણને કોઈ પગે લાગતું હોય, કોઈ ગુરુ કહેતું હોય, તો પહેલા આપણી જવાબદારી બને કે દશનામના દીકરા તરીકે આપણે કેમ વર્તવું, અને પછી આપણે બીજા પાસે અપેક્ષા રાખી શકીએ કે સામેવાળો મારી સાથે કેમ વર્તન કરે. સમજદારની ઈશારો કાફી હોય. વિશેષ એ બાબતે ચર્ચા ન કરતા મહાભારતનો એક પ્રસંગ કે જ્યારે ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને વાત કરે છે કે એક જંગલની અંદર એક ઝાડ જે હૈરું પૈરું છે, એમાં ઘણા બધા પક્ષીઓ કિલકિલાટ કરે છે. સમયાંતરે એક શિકારી આવે અને એ કોઈ શિકાર કરવા માટે હરણને જોઈ જતા એક ઝેરવાળું તીર છે એ છોડે, પણ હરણને ન લાગતા એ તીર એક ઝાડને લાગે અને ઝેરવાળું હોવાથી એ ઝાડને અસર થાય અને ઝાડ છે એ થોડાક સમયમાં મુરઝાઈ જાય. બધા પક્ષીઓ એનો સાથ છોડવા માંડે છે, પણ એક પોપટ એની બખોલમાં બેઠો હોય છે અને એ ઝાડને છોડતું નથી. બધા ભાગી ગયા, ફળ ખાવા માટે નથી, લીલોતરી નથી, હવે ત્યાં શું રહેવું? એવામાં કોઈએ ધર્મરાજને વાત કરી કે એક પોપટ છે આ બખોલમાં બેઠો છે ને મરવાના અણી ઉપર છે. એટલે ધર્મરાજ એની પાસે જઈને કહે છે કે બધા પક્ષીઓ આનો સાથ છોડ્યો, પણ તું કેમ નથી છોડતો? અને ત્યારે પોપટે બહુ સરસ જવાબ આપ્યો કે આ જ ઝાડની બખોલમાં હું જન્મેલો છું, આ જ ઝાડની બખોલની અંદર રહીને મેં આ ઝાડના ફળ ખાધા છે. હવે જ્યારે એને મારી જરૂર હોય તો એને મૂકીને જાવું એ મારો ગુણ છે નહીં. એમ આપણી પાછળ દસ નામ લાગતું હોય, આપણને ગોસ્વામી તરીકે ઓળખાતા હોય, જન્મો અને જન્મતાની સાથે જો તમે બાપુ કહેવાતા હોય તો આપણી ફરજમાં આવે કે સમાજની સાથે રહેવું, સમાજને જ્યારે જરૂર હોય ત્યારે તન મન ધનથી એને સહકાર આપવો. બધા ધનથી દેવા કેપેબલ ન હોય તો કાંઈ નહીં, પણ હાથ પકડીને આપણી નાતનો કોઈ દીકરો આગળ આવતો હોય તો એનો હાથ પકડવો ને, આ પણ મોટી સમાજ સેવા છે. ટાટિયા તો બહુ બધા ખેંચી લીધા, હવે હાલો ને હાથ દઈએ. હે તો જ્યારે આપણે સાથે મળશું ને, ઘણીવાર હું કહું છું કે આ તો એક જ્ઞાતિ છે, સમાજ અઢારેય વર્ણથી બને, એક જ્ઞાતિથી સમાજ નો બને. ઓ મારા બાપ, સમાજ 18 વર્ણથી બને અને એમાં આપણે ગુરુ સ્થાને છે એટલે આપણી જવાબદારી વિશેષ છે. એટલે સમાજ